ઉમરગામ તાલુકા હેલ્થ ઓફિસના બાંધકામની હાલત દયનીય બની. દસથી બાર વર્ષ પહેલાં બનેલા તાલુકા હેલ્થ ઓફિસમાં ભ્રષ્ટાચારની બૂમરાળ જોવા મળી રહી છે. દસ વર્ષ જેટલા સમયમાં જ સ્ટ્રક્ચરમાં તિરાડો પડી જતી જોવા મળતા ચકચાર મચી જવા પામી હતી. મુખ્ય બીમ ભોયતળિયેથી જ બિસ્માર થતા કર્મચારીઓને જીવનું જોખમ સતાવી રહ્યું છે. ઉમરગામ તાલુકા હેલ્થ ડિપાર્ટમેન્ટ દ્વારા રિપેરિંગ કામગીરી માટે રજૂઆત કરી હોવાનું જાણવા મળ્યું હતું. સરકાર જનતાની વેદના તો સાંભળે છે, સાથે સાથે અધિકારીઓની વેદના પણ સાંભળે તે જરૂરી છે.
નમસ્કાર દર્શક મિત્રો, હું છું અનીશ, હું હું છું પાક્કો ગુજરાતી. સાંભળો સરકાર. સરકાર કામ કરી રહી છે પબ્લિક માટે, લોકો માટે, પણ સરકારે હવે કર્મચારીઓની વેદના પણ સાંભળવી જરૂરી બન્યું છે. શરૂઆત કરીએ આપણે તાલુકા હેલ્થ ઓફિસ. આ ઉપર તમે જે અમારા કેમેરામાં બતાવી રહ્યા છે, તાલુકા હેલ્થ ઓફિસ છે ઉમરગામ તાલુકાની. અને શરૂઆત કરીએ એના પગથિયાથી, તો જુઓ તમે એમના પગથિયાની હાલત કેટલી સરસ છે. સૌથી મહત્વની વાત તમને કરું કે આ હેલ્થ ઓફિસ, તાલુકા હેલ્થ ઓફિસ બને હજી દસથી બાર વર્ષ જ થયા છે અને દસથી બાર વર્ષમાં એની હાલત હું તમારા અમારા કેમેરામેન જે પ્રમાણે તમને અંદર ઓફિસમાં લઈ જઈ રહ્યા છે અને જે અત્યારે હાલ તમે દ્રશ્યો બતાવી રહ્યો છું, આ તાલુકા હેલ્થ ઓફિસના દ્રશ્યો છે. અને એમાં જે પ્રમાણે આ બીમ કહેવાય, આપણા પાયા જે કહેવાય ને, પાયા જેની ઉપર આખી ઇમારત ટકેલી હોય છે, એની હાલત તમે જોઈ શકો છો કે પ્રમાણેની હાલત છે અને જે પ્રમાણે અંદર તિરાડો પડી ગયેલી છે. આવી તિરાડોમાં કઈ રીતે અધિકારીઓ અહીંયા કામ કરતા હશે? આ તમને એક બીજા બીમ બતાવશું અમે. સેકન્ડ ફ્લોર પર જવા માટે જે ફર્સ્ટ ફ્લોરનો બીમ છે, આ બીમની હાલત પણ કેટલી ખરાબ છે. અહીંયા ઉમરગામનો વિકાસ થઈ રહ્યો છે, બહુ સરસ વિકાસ થઈ રહ્યો છે. સારી કામગીરી ઉમરગામ તાલુકામાં ધારાસભ્ય રમણભાઈ પાટકર દ્વારા કરવામાં આવી રહી છે. પણ અહીંયા જે પ્રમાણે કર્મચારીઓ કામ કરી રહ્યા છે ઓફિસોમાં, તમે જોઈ શકો છો આ બીમની હાલત એટલી ખરાબ છે, તેમ છતાં પણ ઓફિસોમાં નીડર થઈને આ કર્મચારીઓ કામ કરી રહ્યા છે. એ પોતે નથી બોલી શકતા, એનું રીઝન તો સૌ જાણે જ છે. અમારે એનું રીઝન કંઈ એક્સપ્લેન કરવાની જરૂર નથી. હું તમને આ એક ઓફિસ છે, સિનિયર ક્લાર્ક રૂમની ઓફિસ છે, એ ઓફિસની રૂમની અંદર જે પાછળની દિવાલ છે, હું તમને દ્રશ્યો બતાવીશ. આ દિવાલના આ જે તમે જોઈ શકો છો જે પ્રમાણે એની હાલત થયેલી છે. આ પાયા છે બધા અને આ પાયાની હાલત અત્યારે તિરાડો જે પ્રમાણે પાયાના જે તિરાડો પડે છે, જે પ્રમાણે ફાટી ગયા છે, આ હાલત આપણા ઉમરગામ તાલુકાના હેલ્થ ઓફિસની છે. અને જો આપણે એક વાત કરીએ કે હેલ્થ ઓફિસની હાલત આટલી ખરાબ છે તો પછી લોકોના હેલ્થ વિશે આ ઓફિસ કેવી રીતે વિચારી શકે છે? એક દ્રશ્ય તમને બીજું બતાવીશું જે ઉપર તમે જોઈ શકો છો એ પ્રમાણે કે ઉપરના કલરના પોડલા કહી શકાય નીચે પડતા છે. નીચે કોઈ ઊભું હોય, માથામાં પડે તો માણસની હાલત શું થાય ને તમે પોતે બી સમજી શકો છો. આ દ્રશ્યો છે ઉમરગામ તાલુકાના, ઉમરગામ તાલુકાની હેલ્થ ઓફિસના. અને બીજી મહત્ત્વની વાત તમને બહુ એક કરું કે અહીંયા લેડીઝ ટોયલેટ છે અને એની બાજુમાં જે પ્રમાણે આ દિવાલની હાલત તમે જુઓ કે સળિયા પણ એનામાં બહાર આવી ગયા છે, પણ કોઈ સાંભળવાવાળું, કોઈ જોવાવાળું છે જ નહીં. આ છે આપણા ઉમરગામ તાલુકાની તાલુકા હેલ્થ ઓફિસ અને એની હાલત છે આ પ્રમાણેની. ક્યારે સાંભળશે સરકાર આ લોકોની વેદના, એ બહુ મોટો સવાલ છે. આપણા ઉમરગામ તાલુકામાં દરેક જગ્યા પર ખૂબ સારો વિકાસ થઈ રહ્યો છે અને બીજેપી સરકાર વિકાસમાં બહુ અગ્રેસર છે, પણ આવો વિકાસ તમે જોઈ શકો છો, દસથી બાર વર્ષની સમયગાળો આ બિલ્ડિંગમાં બનવાનો લીધેલો છે અને અત્યારે એની હાલત આ રીતની છે. તાત્કાલિક કર્મચારીઓ, અધિકારીઓ, સરકાર આ વસ્તુ પર ધ્યાન આપે અને પોતે કર્મચારીઓ પણ કહેતા છે, અમે લોકો રજૂઆત કરી છે આ વસ્તુને રિપેર કરાવવા માટે, પણ હજી સુધી કોઈ પણ જાતનો એમનો નિકાલ આવ્યો નથી. વારંવાર અહીંયા તાલુકાના જે હેલ્થ ઓફિસર છે ગોયલ સાહેબથી સંપર્ક કરવાનો ટ્રાય કરવામાં આવ્યો છે, પણ એમના સાથે સંપર્ક નથી થઈ શક્યો. પણ આ વસ્તુ બતાવવી બહુ જરૂરી હતી, તો એક વખત જ આ વસ્તુ પર ધ્યાન આપવામાં આવે અને ધારાસભ્ય સાહેબ શ્રી ખાલી લોકોની વેદના નહીં સાંભળે, કર્મચારીઓની પણ વેદના સાંભળે, એ લોકોનું પણ સાંભળે તે જરૂરી છે. હું છું અનીશ, GUJARAT KAROBAR, ઉમરગામ.
અમારી ચેનલ ગુજરાત કારોબારને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવી ઓલ પર ક્લિક કરો, જેથી આવનાર અમારા નવા ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપ સુધી સૌથી પહેલાં પહોંચે.